નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં એ પણ નરેન્દ્ર, હું પણ નરેન્દ્ર, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાને સ્વામી વિવેકાનંદ સાથે કાયમ સરખાવતા રહ્યા છે. વિવેકાનંદ યાત્રાઓ કાઢતા રહ્યા છે. કોંગ્રેસને ભાંડવા માટેની એ યાત્રાઓ ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે કાઢી હતી એમણે. એમની જીભે સરસ્વતી નથી, એમની જીભે શું છે એ ચૂંટણીના છ તબક્કામાં, કે આ સાતમો તબક્કો જે આવતીકાલે પૂરો થાય છે, આવતીકાલે મતદાન છે સત્તાવન બેઠકોનું અને ઓડિશાની બેતાલીસ વિધાનસભા બેઠકોનું મતદાન થશે, ત્યારે એક વડાપ્રધાનને શોભે નહીં એ રીતની એમની વાણી એ આખા દેશની જનતાએ જ નહીં દુનિયાભરમાં છે ને ચર્ચાનો મુદ્દો બન્યો. કદાચ એટલા માટે જ નરેન્દ્રભાઈ પ્રાયશ્ચિત કરવા માટે, ધ્યાન ધરવા માટે કન્યાકુમારી ખાતે વિવેકાનંદ રોક મેમોરિયલ પર બે દિવસ ધ્યાન ધરવા ગયા છે. આમ તો થાક ઉતારવા ગયા ચૂંટણીનો એમ કહી શકાય, પણ આપણે ત્યાં પ્રત્યેકની શ્રદ્ધાનો આદર કરવાની પરંપરા છે. એટલે નરેન્દ્ર મોદી કેદારનાથની ગુફામાં જાય કે છત્રપતિ શિવાજી મહારાજના પ્રતાપગઢ પર જાય કે પછી વિવેકાનંદ રોક મેમોરિયલ પર ધ્યાન ધરવા જાય, એ એમની આસ્થાને આપણે વગોવીએ નહીં, પણ પરોક્ષ રીતે ચૂંટણી પ્રચાર કઈ રીતે થઈ શકે એની માસ્ટરી આ એન્ટાયર પોલિટિકલ સાયન્સના વિદ્યાર્થી નરેન્દ્ર મોદીએ હસ્તગત કરી લીધી છે. ટીવી ચેનલોના માધ્યમથી એમના આ ધ્યાન ધરવાના ઉપક્રમ એના પર ફોકસ રહે. લોકો મતદાન કરવા જાય ત્યારે ઓહો, ભગવાન સ્વરૂપ નરેન્દ્ર મોદીજી, વિવેકાનંદ સ્વરૂપ નરેન્દ્ર મોદીજી, વિષ્ણુનો અગિયારમો અવતાર નરેન્દ્ર મોદીજી, એસી કરોડની જનતાને મફત રાશન આપીને સાટામાં પુણ્ય કમાવા માટે લોકોને મત આપવા માટે અપીલ કરનાર નરેન્દ્ર મોદીજી એ બધા જ નાટક ચેટક એ કરી શકે છે. ચોથી જૂને જે પરિણામ આવે એ, પણ આજે તો સ્થિતિ એવી છે કે એમને થાક વર્તાય છે. સ્વાભાવિક છે, આટલી બધી રેલીઓ કરવી, ટેલિપ્રોમ્પ્ટરથી ભાષણ વાંચવા પણ એ પણ શ્રમ માગી લે છે, આટલા બધા ઇન્ટરવ્યુ આપવા ગોદી મીડિયાની ચેનલોને અને એ રીતે ચાલુ મતદાને પ્રચાર કરવો, એ કયાગરા ચૂંટણી પંચે આજે એકત્રીસ મે બે હજાર ચોવીસના રોજ ત્રણ પાનાની એક અખબારી યાદી બહાર પાડી છે અને કહ્યું છે કે world largest polling marathon drawing to a close, counting of votes schedule on Tuesday, એટલે કે ચોથી જૂને. અને એ પરિણામો જે આવે એને આપણે સ્વીકારીશું. આજે આમ તો સમાચારોની ભરમાર છે. નરેન્દ્ર મોદીજી કર્ણાટકમાં જેડીએસ ના જે સંસદ સભ્ય જે સેક્સ મહાકૌભાંડમાં સંડોવાયેલા પ્રજ્વલ રેવન્ના માટે પ્રચાર કરવા ગયા હતા અને એમ કહ્યું હતું કે જીતશે તો મને શક્તિ મળશે, એ પ્રજ્વલ રેવન્ના જર્મની ભાગી ગયા હતા, પણ એ આવી ગયા ને એમની એમના સેક્સ કૌભાંડની તપાસ માટે રચાયેલી એસઆઈટીએ તપાસ સમિતિએ એમની ધરપકડ કરી અને સપ્તાહ માટે એમને કસ્ટડીમાં લીધા. ભારતીય જનતા પાર્ટીના મિત્ર પક્ષના મેમ્બર ઓફ પાર્લામેન્ટ અને પૂર્વ વડાપ્રધાન દેવેગૌડાના પૌત્ર એમને કસ્ટડીમાં લીધા, એટલે ત્યાં પણ એમને વીવીઆઈપી ટ્રીટમેન્ટ મળશે કે કેમ એ પણ પ્રશ્ન છે. પરંતુ આજે કર્ણાટકના મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી એમને હોદ્દેથી દૂર કરવા માટે જે શત્રુ સંહાર યજ્ઞ કેરળમાં કરવામાં આવ્યાની જે વાત આવી છે એ પણ જરા ચોંકાવનારી છે. કર્ણાટકની કોંગ્રેસની સરકારને કેમ કરીને તોડી નાખવી એની કોશિશમાં અગાઉ તો નરેન્દ્ર મોદીની સરકાર અને એમની પાર્ટી સફળ રહી હતી, ઓપરેશન લોટસ થઈ ગયું હતું, પણ આ વખતે હજુ સુધી એમને સફળતા મળી નથી. ઉપરથી એમની રમતો એ ખુલ્લી પડી રહી છે. બેંગલુરુમાં કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમારે જાહેર કર્યું છે. ડીકે શિવકુમાર કોંગ્રેસ કર્ણાટક કોંગ્રેસના અધ્યક્ષ પણ છે કે શત્રુ ભૈરવી યજ્ઞ અને એમાં પશુઓની એનો બલિ આપવામાં આવે એ કેરળના એક મંદિરમાં એનું આયોજન થયું કે મુખ્યમંત્રી સિદ્ધરામૈયા અને એમની કર્ણાટક સરકાર, કોંગ્રેસની કર્ણાટક સરકાર એને કઈ રીતે સત્તાભ્રષ્ટ કરવી એના માટેની આ કોશિશો છે. અને એમણે વર્ણન ઘણું બધું લાંબુ કર્યું છે. એકવીસ બકરા, ત્રણ ભેંસો, એકવીસ કાળા ઘેટા, પાંચ પિગ્સ, આ બધું એનો બલિ આપવામાં આવ્યો. અને આ વાત બીજા કોઈએ કહી હોય તો કદાચ માનવામાં ન આવે, પરંતુ નાયબ મુખ્યમંત્રીએ પત્રકારોને આના વર્ણન સાથે કહ્યું છે. અને તમે એમ કે તપાસ કરો, રાજા રાજેશ્વરી ટેમ્પલ, ત્યાં તપાસ કરો તો તમને ખ્યાલ આવશે કે આ કોણે આયોજન કર્યું, પરંતુ ભગવાન અમારી સાથે છે અને એટલા માટે અમારી સરકારને ઊની આંચ નહીં આવે એવું પણ એમનું કહેવું હતું. આજે બીજા જે મહત્વના સમાચાર છે એ આમ તો ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ એમના કાર્યકર્તાઓને જે સૂચનાઓ આપી છે એના સંદર્ભમાં, એમાં મુખ્યત્વે અખિલેશ યાદવે જે સૂચના આપી છે એ બહુ મહત્વની છે, એટલે મને એના વિશે થોડીક વધારે વાત કરવી છે. રાહુલ ગાંધીએ પણ કહ્યું છે, હું જેલ જવાનો છું પણ એ પહેલા આટલી વાત હું કહેતો જાઉં છું, એવું કહીને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, કારણ કે બીજી તારીખે એમણે પાછા તિહાર જેલમાં જવાનું છે સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ, એટલે એ લડાયક મિજાજમાં તો છે જ, પણ જે બહુ મહત્વનું જે છે એ છે કે કોંગ્રેસે જે આવતીકાલે સાંજે મતદાન થઈ ગયા પછી, મતદાનની મુદત પૂરી થાય પછી જે એક્ઝિટ પોલ આવે એની કોઈ પણ ચર્ચામાં સહભાગી નહીં થવાનો નિર્ણય કર્યો છે, કારણ કે એમને ખબર છે કે એક્ઝિટ પોલ બધા મોદીની પાર્ટી તરફી આવશે, કારણ કે ગોઠવણ મુજબ હોય છે અને એક્ઝિટ પોલ હંમેશા સાચા જ પડે એવું જરૂરી નથી. અખિલેશે જે વાત કરી છે એને એનો મારે સવિશેષ ઉલ્લેખ કરવો છે. प्रिय कार्यकर्ताओं, पदाधिकारियों और प्रत्याशियों, मैं आज आपसे एक बेहद जरूरी अपील कर रहा हूं। आप सब कल वोटिंग के दौरान भी और वोटिंग के बाद भी दिनों में भी मतगणना खत्म होने और जीत का सर्टिफिकेट मिलने तक पूरी तरह से सजग, सतर्क, सचेत, सावधान रहिएगा और किसी भी प्रकार के भाजपाई बहकावे में न आइएगा। दरअसल ये अपील हम इसलिए कर रहे हैं क्योंकि भाजपा वालों ने योजना बनाई है कि कल शाम को चुनाव खत्म होते ही वो अपनी मीडिया मंडली से विविध चैनलों पर यह कहलवाना शुरू करेंगे कि भाजपा को लगभग तीन सौ सीटों के आसपास बढ़त मिली हुई है, जो कि पूरी तरह से झूठ है। ऐसे में आपके मन में ये सवाल उठेगा कि भाजपा को इस दो तीन दिन का झूठ बोलने में बोलने से क्या मिलेगा, जबकि इंडिया गठबंधन की सरकार बनने जा रही है। इसके जवाब में हम आपको बता दें कि ऐसा झूठ फैलाकर भाजपा वाले आप सबका मनोबल गिराना चाहते हैं, जिससे आपका उत्साह कम हो जाए और आप लोग मतगणना के दिन सावधान और सक्रिय न रहें, जिसका फायदा उठाते हुए भाजपा कुछ भ्रष्टाचार भ्रष्ट अधिकारियों की मिलीभगत से मतगणना में धांधली कर सके। ध्यान रहे, जो भाजपाई चंडीगढ़ के मेयर के चुनाव में कोर्ट द्वारा लगाए गए कैमरों के सामने धांधली करने का बेशर्म दुस्साहस कर सकते दुस्साहस कर सकते हैं, वो चुनाव जीतने के लिए कोई भी घपला घोटाला करने के लिए उतारू हो सकते हैं, इसलिए ये सजगता जरूरी है। इसलिए आप लोगों से ये विशेष अपील है कि आप लोग किसी भी भाजपा एग्जिट पोल के बहकावे में नहीं आए और पूरी तरह से चौकन्ना रहते हुए अपना आत्मविश्वास बनाए रखते हुए डटे रहें और जीत के अपने मूल मंत्र मतदान भी सावधान भी को याद रखते हुए जीत का प्रमाण पत्र लेकर ही संविधान, लोकतंत्र और देश की जनता की जीत का उत्सव मनाए। आपका अखिलेश। માનનીય વડાપ્રધાન ધ્યાન ધરવા ગયા છે. આમ તો ધ્યાન ધરવા માટે જ્યારે જાય યોગીઓ, ઋષિ મુનિઓ, ત્યારે એકાંત ઈચ્છે. એમને એકાંત જોઈએ. નરેન્દ્ર મોદીને એકાંત નથી જોઈતું, એમને કેમેરા જીવી છે, એટલે કેમેરાની આખી ટીમ લઈને જાય છે. શરૂઆતમાં તો એવું થયું હતું કે વિવેકાનંદ રોક મેમોરિયલના જે નિયમિત મુલાકાતીઓ હોય, દર્શનાર્થીઓ હોય, એમને પણ ત્યાં કેટલાક દિવસથી રોકી દેવામાં આવ્યા હતા. પછી આખો વિવાદ સર્જાય નહીં એટલા માટે માનનીય જ્યારે ધ્યાનમાં ગયા અને કેમેરા ગોઠવાઈ ગયા હતા એમની સામે, અમે તસવીર જે મૂકી છે એમના ધ્યાન ધરવાની તસવીરનો છે, એ થંબનેલમાં મૂકી છે. કેમેરા જેવી છે ને, એટલે એમને ફોટા પડાવવા બહુ ગમે છે, એટલે ધ્યાન ધરતા પણ એ ફોટા પડાવે છે. તમને ખ્યાલ છે કે ગઈ વખતની લોકસભાની ચૂંટણીમાં એ કેદારનાથમાં કેદારનાથની પેલી મોદી ગુફામાં ગયા હતા, એ નામ એનું મોદી ગુફા આપવામાં આવ્યું. એમને નામનો પણ ખૂબ શોખ છે. સરદાર પટેલ સ્ટેડિયમનું નામ કાઢી નાખીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરી નાખવામાં આવ્યું. હમણાં જે ત્રણ ચાર ડોક્ટરો સામે જે પગલા લેવામાં આવ્યા એ કોલેજ મણિનગરની, એનું નામ પણ નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ. નરેન્દ્ર મોદીને પોતાનું નામ મૂકવાની ખૂબ આદત છે, પોતાનો ફોટો છપાય એની પણ ખૂબ આદત છે. એટલું જ નહીં, ડોક્ટર મુરલી મનોહર જોશી, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ રહેલા ડોક્ટર મુરલી મનોહર જોશીની એકાત્મતા યાત્રા કન્યાકુમારીથી કાશ્મીર સુધીની જે હતી, લાલ ચોક પર ઝંડો ફરકાવવા માટેની, રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટેની, એમાં ભાઈ એમના સારથી હતા અને અમે થંબનેલમાં એમની એક તસવીર મૂકી છે. મુરલી મનોહરજી પાછળ રહે છે પણ ભાઈશ્રીનો ફોટો આગળ છે. એમને ફોટા પડાવવાનો બહુ જ શોખ અને ફોટા સાચવી રાખવાનો પણ બહુ શોખ.
મુરલી મનોહરજીની આ એકાત્મ એકાત્મતા યાત્રા માટે ભાઈ શ્રી જ્યારે પસાર થઈ રહ્યા હતા મુંબઈમાંથી, ત્યારે જ અમારી એમની સાથે પહેલી મુલાકાત વિશ્વ હિન્દુ પરિષદના મુંબઈના અધ્યક્ષ રમેશ મહેતાના નિવાસસ્થાને જેવીપીડીમાં બાળા સાહેબ દેવરસ સરસંઘ ચાલકજી એમની ઉપસ્થિતિમાં થઈ હતી. એ વખતે નરેન્દ્ર મોદી નાકમાં હિન્દી બોલતા હતા. મેં ક્યારેક ઉલ્લેખ કર્યો છે. રમેશભાઈએ જ્યારે મારો પરિચય આપ્યો, નામ ખાલી લીધું હરિ દેસાઈ, મેં જાનતા હું, તો મને નવાઈ લાગી કે મને કઈ રીતે જાણે છે. આપ જેવિયર્સ મેં ધ ઓર મેં સમાજ વિદ્યા ભવન મેં થા. હવે હું તો જેવિયર્સમાંથી સિત્તોતેરમાં મુંબઈ ભણવા જતો રહ્યો હતો, ગ્રેજ્યુએટ થઈને જેવિયર્સમાંથી અમદાવાદથી. મને એમ હતું કે ભાઈ શ્રી એ જ ગાળામાં ગુજરાત યુનિવર્સિટીના સમાજ વિદ્યા ભવનના વિદ્યાર્થી હશે, પરંતુ એમનું જ્યારે પેલું ડિગ્રીનું પ્રકરણ બહાર આવ્યું ત્યારે ખબર પડી કે તો એક્યાસી બ્યાસી કે ત્ર્યાસીમાં ત્યાં વિદ્યાર્થી હતા. જોકે એમના ગુરુજનો એવું કહેતા રહ્યા કે એક વર્ષ માટે એમને જોયા હતા, બાકી જોયા નહોતા. જયંતિ પટેલ એમના પ્રોફેસર હજુ જીવિત છે, એમણે તો ખુલ્લેઆમ કહ્યું છે ઇન્ટરવ્યુઝની અંદર પણ. પણ વિદ્વાન માણસ છે, તેજસ્વી માણસ છે, મહત્વાકાંક્ષી માણસ છે. મને તો નવાઈ એ લાગે છે કે આટલો પરાક્રમી માણસ છે તો જુઠાણાઓ હું કામ બોલે છે. પણ મારે જે કહેવું હતું એ કે એ પેલી એકાત્મતા યાત્રા વખતે વિવેકાનંદજીની તસવીરના દર્શન, વિવેકાનંદજીની ના સ્ટેચ્યુના દર્શને જ્યારે ડોક્ટર મુરલી મનોહર જોશીજી ગયા ત્યારે ભાઈશ્રીનો ફોટો જે છે મુરલી મનોહરજીની આગળ એમનો ફોટો છે, ભાઈ આગળ ઊભા છે. મુરલી મનોહરજીએ એમને બહુ જ સાચવ્યા. આપણે ગિરનારનું એક પ્રકરણ હતું, ગિરનારનો વિવાદ હતો જૈન અને હિન્દુઓનો. એક વખત અમે જ્યારે જોશીજીને ઘેર દિલ્હીમાં બેઠા હતા ત્યારે જોશીજી એમને પક્ષે વાત કરી રહ્યા હતા, એમને આ રિઝોલ્વ કરવાની, ઇસ્યુ રિઝોલ્વ કરવાની. એટલે આડવાણીજી અને જોશીજી બંને જણાએ નરેન્દ્ર મોદીને કેટલું સમર્થન કર્યું એ આપણે બધા જાણીએ છીએ. છતાં નરેન્દ્ર મોદીએ એમને માર્ગદર્શક મંડળમાં મૂકી દીધા.
અમે જે વાત કરી એ ફેક્ટ્સ કહી છે. રાજકારણમાં બધું જ જાયજ છે એવું માનવામાં આવે છે. જે સીડી એ ચડ્યા એ સીડી તોડી નાખવાની. અટલ બિહારી વાજપેયીજીએ કહ્યું હતું રાજધર્મ નિભાવવાની, અને અટલ બિહારી વાજપેયી એમને રાજીનામું આપવા માટેના આગ્રહી હતા, પરંતુ એ વખતે એમને બચાવી લીધા હતા અડવાણીજીએ. અને અડવાણીજીની શું અવસ્થા થઈ? હમણાં એક ભારત રત્નમાં એમને સામેલ કર્યા, પણ તમે એવી ઘણી બધી વિડીયો કે તસવીરો જોઈ હશે, ભાઈ શ્રી પ્રાઇમ મિનિસ્ટર આમ પસાર થતા હોય અને અડવાણીજી નમસ્તે કરીને ઊભા હોય, પણ એના તરફ મોઢું એ ન કરે. અને ભાઈ શ્રી ને બધા નમસ્તે નમસ્તે કરે, પણ એક બંકો છે નાગપુરનો નીતિન ગડકરી, એ જેને પરવા જ નથી કરતો, એ તો પાછળ હાથ રાખીને આમ ઊભો રહે છે, નમસ્તે ધમસ્તે પણ નહીં કરવાનું. તમને ખ્યાલ હશે કે હમણાં ભાઈ શ્રી નાગપુર ગયા હતા, ત્યાં આગળ સરકારી અતિથિ ગૃહમાં રોકાયા રાત. ના તો સરસંઘ ચાલકજી ડોક્ટર મોહનજી ભાગવત એમને મળ્યા, ના નીતિન ગડકરી એમના કેબિનેટ મિનિસ્ટર એમને મળવા ગયા. બંને જણા નાગપુરમાં હતા. એવા વાવડ અમને નાગપુરના જ મિત્રોએ પહોંચાડ્યા. ખેર, આ બધાનું ફળ, એમની મહેનતનું ફળ, એમના કર્મોનું ફળ એ ચોથી જૂને એનું નિરીક્ષીર થઈ જશે. એ જીતી પણ શકે, હારી પણ શકે, વડાપ્રધાન ત્રીજી વખત થઈ પણ શકે, ના પણ થઈ શકે, કંઈ પણ શક્ય છે. એ કન્યાકુમારીમાં બે હજાર પોલીસ અધિકારીઓ અને સરકારી સાહેબી સાથે ત્યાં પહોંચ્યા છે અને પાછા એમ કહે છે કે આ પર્સનલ મુલાકાત છે. મને લાગે છે પર્સનલ મુલાકાત હોય તો એનો ખર્ચો છે ને ખિસ્સામાંથી આપવાનો હોય, પણ ભાઈ એરફોર્સના પ્લેનમાં જાય છે, હેલિકોપ્ટર સરકારી વાપરે છે, બે હજાર સિક્યોરિટીના માણસો ત્યાં છે. પ્રાઇમ મિનિસ્ટરની જિંદગી મહામૂલી છે.
એમના માટે સંરક્ષણ એ અનિવાર્ય છે, પણ એને કારણે બીજાઓને જે તકલીફ પડે એ ન પડવી જોઈએ. એનું એક જ ઉદાહરણ આપીને આપણે આ એપિસોડ પૂરો કરીએ. અમેરિકામાં અમે વોલ્ડોર્ફ હોટેલમાં રોકાયા હતા ન્યુયોર્કમાં, અને અમે જ્યારે ત્યાં હતા ત્યારે જ અમેરિકાના રાષ્ટ્રપતિ પણ એ જ હોટેલમાં રોકાયા હતા. અમેરિકામાં સર્કિટ હાઉસની સાહેબીઓ નથી હોતી કે આખી નાખી હોટેલ બુક કરી દેવાની એ પરંપરા નથી હોતી, એક ફ્લોર બુક કરાઈ જાય. અમને બહુ પાછળથી ખબર પડી કે ઓ, અમે જ્યારે અહીંયા હતા એ વખતે ઇન્ડસ્ટ્રીઝ કમિશનર કિરીટ શેલત પણ અમારી રૂમમાં જ હતા, અમે બંને એક રૂમમાં હતા, અને અમને કોઈ ખલેલ નહોતી પડી કે અમેરિકાનો પ્રેસિડેન્ટ, દુનિયામાં સર્વ સત્તાધીશ કહેવાય એવો પ્રેસિડેન્ટ એ હોટેલમાં રોકાયો હોય, પણ હોટેલના બીજા કોઈ જે લોકો રોકાયા હોય એમને કોઈને કોઈ તકલીફ ન પડે એની કાળજી રાખવામાં આવે. આપણે ત્યાં તો મને લાગે છે કે અગાઉના બે ચાર દિવસથી આખી હોટેલ ખાલી કરાવી દે. હમણાં ભાઈની છે ને મૈસૂરમાં ગયા હતા પેલો ફોટોગ્રાફી કરવા માટે વાઇલ્ડ લાઈફની, અને બિલ તો ચૂકવાયા વગર બાકી રહ્યું, તો કોંગ્રેસની સરકાર, ભાજપની સરકાર ચૂકવ્યા વગર જતી રહી કર્ણાટકની. હવે કોંગ્રેસની સરકારે કહ્યું કે અમે ચૂકવી દઈશું એસી લાખ, ઓછું એ નહીં, પાછું કુલ તો કરોડોમાં જાય, પણ આ તો હોટેલનું ભાડું મૈસૂરનું માનનીય વડાપ્રધાન માટે. અને માનનીય વડાપ્રધાન એમ કે હું તો ગરીબીમાં ઉછર્યો છું. સાદગી, સાદગી તો એ કહેવાય કે અમેરિકાનો પ્રેસિડેન્ટ હોય તો એ જરાય તમને ડિસ્ટર્બ ન કરે. બ્રિટિશ પ્રાઇમ મિનિસ્ટર હોય તો પોતાની બેગ પોતે ઊંચકીને જાય, એના માટે વાણોતર ન હોય. આપણે ત્યાં તો સાપ ગયા અને લીસોટા રહી ગયા, ગોરા શાસકો ગયા અને બ્રાઉન સાહેબો રહી ગયા. માત્ર અધિકારીઓ જ નહીં પણ રાજનેતાઓ પણ રાજા થઈને રહે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.